Misal pav મહારાષ્ટ્રનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ, જે આજકાલ પૂરા ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ એટલું જ લોકપ્રિય છે અને એમાં પણ મહારાષ્ટ્રમાં અલગ અલગ રીતે બનાવવામાં આવે છે. તો આજે હું તમારી સાથે સ્પેશિયલ કોલ્હાપુરી મિસળ પાવની રેસીપી શેર કરવાની છું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલનું નોટિફિકેશન ઓન કરો. misal pav તમે જો બહાર ખાતા હોય ને તો એની અંદર એક સ્પેશિયલ ટેસ્ટ આવતો હોય છે એના મસાલાના કારણે. તો આજે આપણે એવો જ મસાલો તૈયાર કરીશું. તો જેમાં મેં ચારથી પાંચ નંગ મરી, ત્રણ ચાર નંગ લવિંગ અને તજનો ટુકડો લીધો છે. પાંચથી છ નંગ આપણે લસણની કળી લેવાની છે. આખા ધાણા લેવાના છે એક ટેબલ સ્પૂન જેટલા. આદુ લઈશું તો એક ઇંચ જેટલું આદુ લીધું છે મેં. અને આ નારિયેળ છે, આ લીલું નારિયેળ છે જે લગભગ વન થર્ડ કપ છે અને બે મોટી સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી સમારીને લેવાની છે. તમારી પાસે લીલું નારિયેળ ના હોય એટલે કોપરું ના હોય તો તમે કોપરાનું છીણ પણ લઈ શકો. તેલ મૂક્યું છે મેં બે ટેબલ સ્પૂન જેટલું અને એની અંદર સૂકા મસાલા નાખવાના છે. ત્યારબાદ આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. આખા ધાણા એડ કરી દેવાના છે અને એને તેલની અંદર આપણે સાંતળી લઈશું. આ પ્રમાણેનો મસાલો તૈયાર કરી તમે જો મિસળ બનાવશો ને તો એકદમ સરસ ટેસ્ટી બનશે. આ બધા જ મસાલા થોડા સંતળાય એટલે આપણે એની અંદર ડુંગળી ઉમેરી દેવાની છે અને ડુંગળીને ગુલાબી કલર કરતાં પણ થોડી ડાર્ક થાય ને ત્યાં સુધી સાંતળવાની છે. આ મસાલામાં લસણ અને ડુંગળી એકદમ સરસ સાંતળેલા હોવા જોઈએ. જો થોડા પણ કાચા હશે ને તો મજા નહીં આવે. ડુંગળી થોડી સંતળાય એટલે આદુ અને લસણ એડ કરી દેવાના છે અને ત્યાર પછી લગભગ ચારથી પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દઈશું તો એકદમ સરસ રીતે સંતળાઈ જશે. આ રીતના એકદમ સરસ ગુલાબી કલર કરતાં પણ થોડા આગળ એ સંતળાય ત્યાં સુધી સાંતળવાના છે. ઠંડુ કરી દઈશું, ગેસ બંધ કરી દેવાનો છે અને પછી એને ગ્રાઇન્ડ કરીશું. મિસળ સાથે સર્વ થતી બટાકાની સૂકી ભાજી બનાવવા એક ટેબલ સ્પૂન તેલ લઈશું, એમાં એક ટીસ્પૂન આપણે જીરું એડ કરવાનું છે. ત્યારબાદ એમાં હિંગ ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલી. થોડા મીઠા લીમડાના પાન એની અંદર એડ કરવાના છે અને ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં અને આદુ એડ કરીશું. તો વાટેલા આદુ મરચાં મેં લગભગ એક ટેબલ સ્પૂન જેટલા લીધા છે અને વઘારની અંદર જ આપણે હળદર પણ એડ કરી દઈશું, જેથી ખૂબ જ સરસ આપણી ભાજીની અંદર કલર આવે. આ જે કોલ્હાપુરી મિસળ છે ને એ બટાકાની સૂકી ભાજીની સાથે સર્વ કરવામાં આવતું હોય છે અને આપણે નોર્મલ જે સૂકી ભાજી બનાવીએ છીએ બસ એ જ રીતની ભાજી તૈયાર કરવાની હોય છે. એમાં અંદર ડુંગળી નાખવાની જરૂર નથી, તમને ગમે તો તમે નાખી શકો છો.
તો બટાકા એડ કરી દઈશું. તો મેં ત્રણ મોટી સાઇઝના બટાકા લીધા છે. મીઠું એની અંદર સ્વાદ પ્રમાણેનું નાખી દઈએ અને બરાબર મિક્સ કરી લઈશું અને ત્યાર પછી સ્લો ફ્લેમ પર એને લગભગ બેથી ત્રણ મિનિટ રહેવા દઈશું. તો આ ભાજી તો આપણે નોર્મલ બનાવી છે એના જેવી જ છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો મિસળ તો આપણે ઘણી બધી વાર બનાવતા હોઈએ છીએ, પણ એકવાર આ રીતે કોલ્હાપુરી મિસળ ટ્રાય કરવા જેવું છે. બટાકાની ભાજી સાથે એનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. તો થોડી બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. તો આપણી બટાકાની ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણો મસાલો ઠંડો થયો ત્યાં સુધીમાં આપણી આ ભાજી થઈ ગઈ. તો ગેસ બંધ કરી અને હવે આપણે મસાલો ગ્રાઇન્ડ કરી લઈએ. તો મસાલો ઠંડો થઈ ગયો હતો. મસાલો ઠંડો થાય પછી જ ગ્રાઇન્ડ કરવાનો છે. તમે જો ગરમ ગરમમાં ગ્રાઇન્ડ કરવા જશો ને તો એની અંદરની જે વરાળ હશે ને એના કારણે પ્રેશર આવશે અને તમારા મિક્સરનું ઢાંકણું છે એ ઉડીને બહાર પણ આવી શકે છે. હવે જે કોપરું હતું આપણે એની અંદર એડ કરી દઈશું અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ કરતી વખતે થોડું પાણી એડ કરવાનું. હવે લગભગ પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું અને આપણે જે મસાલો વાટ્યો છે એ એની અંદર એડ કરવાનો છે. મસાલો ગ્રાઇન્ડ કરતી વખતે મેં લગભગ વન થર્ડ કપ જેટલું પાણી એડ કર્યું હતું અને અત્યારે હું બહાર જેવું મિસળ બનાવી રહી છું તો તેલની ક્વોન્ટિટી મેં વધારે લીધી છે. તમારે ઓછી લેવી હોય તો તમે ઓછી કરી શકો છો. પહેલાં જ્યારે આપણે મસાલો તેલ સાથે મિક્સ કરીશું ને તો આ રીતે મિક્સ થઈ જશે અને જેમ જેમ એ શેકાઈ જશે ને એમ એમાંથી પાછું તમને તેલ બહાર છૂટું પડતું દેખાશે. તો સ્લો ફ્લેમ પર આપણે એને રહેવા દેવાનો અને પાણીનો ભાગ હોય તો ઘણીવાર એવું થાય કે છાંટા બહાર ઉડે તો તમે એને ઢાંકીને પણ કૂક કરી શકો છો. જ્યાં સુધી આ મસાલો એકદમ સરસ ચડશે નહીં ને ત્યાં સુધી સ્વાદ નહીં આવે. તો લગભગ પાંચ મિનિટ પછી આ રીતે તેલ પાછું છૂટું પડતું દેખાયું છે, પણ હજુ થોડો પાણીનો ભાગ છે એટલે એને હું ઢાંકી દઉં છું જેથી બહાર છાંટા ના ઉડે. હવે મિસળ બનાવવા માટે મઠનો ઉપયોગ કરવામાં આવે છે. તો મઠ મેં અત્યારે ફણગાવીને લીધા છે અને મેં ટોટલ લગભગ વજન જોઈએ તો અઢીસો ગ્રામ જેટલા ફણગાવેલા મઠ લીધા છે. હવે બીજી બેથી ત્રણ મિનિટ થઈ પછી આ રીતે તેલ છૂટું પડી ગયું છે અને મસાલો સરસ શેકાઈ પણ ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ છ વ્યક્તિ માટે મિસળ બનાવીને તૈયાર કરી શકો છો. તમને લોકોને મિસળ ભાવે છે કે નહીં એ કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. હું તમને ઘણી બધી વાર પ્રશ્ન પૂછું છું પણ તમે આન્સર નથી કરતા, તો એમાં કંજુસાઈ ના કરો, કમેન્ટમાં આન્સર ચોક્કસ જણાવો. હવે મસાલામાં આપણે એની અંદર હળદર એડ કરવાની છે. તો મેં એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે અને અત્યારે હું એની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરું છું એટલે કલર ખૂબ સરસ આવે. તો મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. એક ટીસ્પૂન આપણે એની અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. મિસળનો સ્પેશિયલ મસાલો પણ મળતો હોય છે પણ એ બધી જગ્યાએ અવેલેબલ નથી હોતો, તો મેં નોર્મલ ગરમ મસાલો નાખ્યો છે. અને મીઠું સ્વાદ મુજબ તો મેં સવા ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કર્યું છે. એક ટેબલ સ્પૂન આપણે એની અંદર ધાણા જીરું એડ કરવાનું છે અને એક ટીસ્પૂન જેટલો એની અંદર આપણે આમચૂર પાવડર એડ કરીશું.
હવે સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈએ અને મસાલાને પણ થોડી વાર માટે આપણે આ ગ્રેવીની અંદર શેકી લઈશું. તમારે જો વધારે તીખાશ જોઈતી હોય તો તમે કાશ્મીરી લાલ મરચાંની જગ્યાએ નોર્મલ તીખું લાલ મરચું પણ વાપરી શકો, અથવા તો અડધું અડધું કાશ્મીરી લાલ મરચું અને અડધું નોર્મલ તીખું લાલ મરચું પણ વાપરી શકો. હવે જેમ જેમ આ મસાલો શેકાશે ને એમ ખૂબ જ સરસ એનો કલર આવશે કાશ્મીરી લાલ મરચાંના કારણે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે અને મસાલા પણ એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે તમે જોયું હશે કે બહાર આપણે જે misal pav ખાઈએ ને તો એની અંદર ઉપરથી એક લાલ કલરનું પાણી, જેને એ લોકો કટ કહે છે, સ્પેશિયલ કટ આપતા હોય છે. તો આપણે થોડો મસાલો અલગ કાઢી લઈએ. લગભગ મેં અડધા કપ જેટલો મસાલો કાઢી લીધો છે અને આ જે ગ્રેવી છે એની અંદર હવે આપણે પાણી એડ કરીશું. misal પાવનો સ્વાદ ત્યારે જ એકદમ સરસ આવે કે તમારો આ જે મિસળનો રગડો છે ને એ એકદમ સરસ ઉકળીને તૈયાર થયો હોય. એના માટે આપણે મિસળને લગભગ પંદરથી વીસ મિનિટ સ્લો ફ્લેમ પર ઉકળવા દેવું પડે. તો મેં એની અંદર પાણી એડ કર્યું છે પાંચ કપ જેટલું. મેં જે કપ ઉપયોગમાં લીધો છે બસો પચાસ એમએલનો છે, તો લગભગ સવા લીટર જેટલું પાણી મેં એની અંદર એડ કર્યું છે. પાણી ઉમેરી એટલે ગેસની ફ્લેમને થોડી વાર માટે ફાસ્ટ કરી દઈએ. બેથી ત્રણ મિનિટમાં પાણી એકદમ સરસ ઉકળવા લાગશે. પાણી એકદમ સરસ ઉકળે ને પછી જ આપણે એની અંદર મઠ એડ કરવાના છે. તો જો પાણી એકદમ સરસ ખળખળ ઉકળવા માંડ્યું છે, તો હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. જેમ જેમ તમારો આ રગડો ઉકળશે ને એમ એનો સ્વાદ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. અને અત્યારે તમને ઉપર તેલ નથી દેખાઈ રહ્યું, પણ જેમ ઉકળીને તૈયાર થઈ જશે એમ ઉપર આખું તેલ આવી જશે. ફણગાવેલા મઠને મેં અલગથી પ્રેશર કૂક નથી કર્યા કે ચાળણીમાં સ્ટીમ પણ નથી કર્યા. પાણી આપણું ઉકળશે ને એની અંદર જ આ મઠ પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તો અલગથી એને પ્રેશર કૂક કરવાની કે ચાળણીમાં સ્ટીમ કરવાની જરૂર નથી. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને ઢાંકણ ઢાંકી દઈશું એટલે પંદરથી વીસ મિનિટ ઉકળ્યા પછી આપણા મઠ તૈયાર થઈ જશે. તો હવે આપણે જે અલગથી ગ્રેવી કાઢી હતી ને તો આપણે સ્પેશિયલ કટ તૈયાર કરીએ. તો એના માટે મેં એક ટેબલ સ્પૂન તેલ લીધું છે, એમાં થોડી હળદર નાખી છે અને આપણે જે ગ્રેવી સાઈડમાં કાઢી હતી એ એની અંદર એડ કરી દઈશું. હળદર નાખવાથી એનો જે લાલ કલર છે ને એકદમ સરસ ખીલશે. અને અત્યારે મેં થોડું બીજું કાશ્મીરી લાલ મરચું એની અંદર એડ કર્યું છે, જે એક ટેબલ સ્પૂન જેટલું છે. થોડું આપણે એની અંદર પાણી એડ કરી દઈશું. આ જે સ્પેશિયલ કટ તૈયાર કરવામાં આવે છે ને એ તીખું ખાવાના શોખીનો માટે છે. તમે ના બનાવો અલગથી તો પણ ચાલે. આપણે જે રગડો ઉકાળીશું ને એમાં પણ ઉપર આ રીતનો થોડો કટ આવી જ જતો હોય છે. પણ ઘરમાં જો બધા તીખું ના ખાતા હોય તો તીખું ગમતું હોય વ્યક્તિ માટે તમે આ પ્રમાણે તૈયાર કરી શકો. થોડો આપણે એની અંદર ગરમ મસાલો નાખી દઈશું અને ગેસ સ્લો કરી દેવાનો છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને રહેવા દઈશું લગભગ ત્રણથી ચાર મિનિટ માટે. તો બસ આ રીતે તમને તેલ ઉપર છૂટું પડેલું દેખાશે.
તો આપણો જે કટ છે તૈયાર છે અને આ બાજુ આપણો જે રગડો છે એ પણ ઉકળીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ઉપર આ રીતનું તમને તેલ છૂટું પડેલું દેખાય છે અને આપણા જે મઠ છે એ પણ ચડી ગયા છે. આપણે એને ચેક કરી લઈશું. તો મેં ટોટલ એને વીસ મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર ઉકળવા દીધું હતું અને મઠ તમને જોઈને જ ખબર પડશે, તમે હાથેથી પણ આ રીતે પ્રેસ કરી શકો. બસ ગેસ બંધ કરી દેવાનો છે. આપણું misal pav હવે સર્વિંગ માટે તૈયાર છે. તો એને કેવી રીતે સર્વ કરવાનું એ પણ હું તમને બતાવું. મિસળ પાવને બનની સાથે સર્વ કરવામાં આવે છે અને કાચા જ રાખવામાં આવે છે. તમારે શેકવા હોય તો શેકી શકાય. તો આપણે જે બટાકાની સૂકી ભાજી તૈયાર કરી છે એને આ રીતે પ્લેટમાં આપણે અરેન્જ કરીશું અને ત્યાર પછી એની ઉપર આપણે ગરમા ગરમ misal એડ કરવાનું છે. થોડો આપણે જે કટ તૈયાર કરે તો એ એડ કરીશું અને એની ઉપર આપણે તીખું ચવાણું એડ કરવાનું છે, જેમાં મીઠાશ ના હોય એવું. તમે કોઈ પણ રતલામી સેવ એટલે કે જે તીખી સેવ આવે છે એ પણ કરી શકો. તો તૈયાર છે આપણું ગરમા ગરમ kolhapuri misal. તો ફ્રેન્ડ્સ, આજની મિસળની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. રેસીપી તમારે જો લખેલી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તો એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.